એક ઘરમાં વહુ હંમેશા તેની સાસુને હેરાન કરતી. સાસુ ગરીબ ગામડાની હતી, એટલે વહુને તેમની રીતભાતો ગમતી નહીં. એક દિવસ વહુએ સાસુને જમવામાં માત્ર એક સૂકી રોટલી આપી અને પોતે મોંઘા હોટલનું જમવાનું મંગાવ્યું. સાસુ એ સૂકી રોટલી ખાઈ ન શક્યા અને પ્લેટમાં મૂકી દીધી. વહુએ ગુસ્સામાં આવીને એ પ્લેટ સીધી કચરાપેટીમાં ફેંકી દીધી અને સાસુને ખૂબ ખરાબ શબ્દો કહ્યા. સાસુ રડતા રડતા રૂમમાં જતા રહ્યા. રાત્રે જ્યારે વહુના પિતા અચાનક ઘરે આવ્યા, ત્યારે તેમણે કચરાપેટીમાં એ પ્લેટ જોઈ. તેમણે વહુને બોલાવીને કહ્યું, "બેટા, તને યાદ છે જ્યારે તું નાની હતી અને મારા ધંધામાં ખોટ ગઈ હતી, ત્યારે તારી આ સાસુ, મારી બહેન, પોતાના ઘરનું અનાજ છુપાવીને આપણા ઘરે મોકલતી હતી, જેથી તું ભૂખી ન સૂવે. આજે તું જે મહેલમાં રહે છે એનો પાયો આ માજીના ત્યાગ પર છે." વહુને પોતાની ભૂલ સમજાઈ. તે દોડતી સાસુ પાસે ગઈ, પણ સાસુએ તો ઊંઘમાં જ માળા જપતા જપતા દેહ છોડી દીધો હતો. કચરાપેટીમાં પડેલી એ રોટલી વહુ માટે જિંદગીભરનું આંસુ બની ગયું. વહુના પિતાની વાત સાંભળીને વહુના પગ નીચેથી જમીન સરકી ગઈ. તેને યાદ આવ્યું કે કેવી રીતે તે સાસુને ગામડિયા કહીને તેમનું અપમાન કરતી હતી, જ્યારે એ જ સાસુએ પોતાના ભાગનું અનાજ મોકલીને તેને મોટી કરી હતી. વહુ પસ્તાવાની આગમાં સળગતી દોડતી સાસુના રૂમમાં ગઈ. તેણે વિચાર્યું હતું કે આજે તે સાસુના પગ પકડીને માફી માંગશે અને તેમને પોતાના હાથે જમાડશે. પણ જેવી તે રૂમમાં ગઈ, તેણે જોયું કે સાસુ માળા પકડીને પલંગ પર સૂતા હતા. વહુએ ધીમેથી સાસુનો હાથ પકડ્યો, પણ એ હાથ બરફ જેવો ઠંડો હતો. સાસુએ અપમાનના દુઃખમાં ક્યારનાય પ્રાણ ત્યાગી દીધા હતા. ત્યાં બાજુમાં સાસુએ એક કાગળ પર ધ્રૂજતા હાથે કંઈક લખ્યું હતું. "બેટા, આજે તેં જે રોટલી ફેંકી દીધી એ મને જરાય નઠારી નહોતી લાગી. મને તો બસ એ વાતનું દુઃખ હતું કે મેં તને દીકરી માની હતી. આ મારા સોનાના પાટલા તારા માટે કબાટમાં મૂક્યા છે.
તારા બાળકો માટે રાખજે. મને માફ કરજે, જો મારાથી તારું અપમાન થયું હોય તો." વહુ એ કાગળ પકડીને જોર જોરથી બૂમો પાડવા લાગી, "બા, ઉઠો, મને માફ કરી દો. હવે હું તમને ક્યારેય કચરાપેટીમાં પડેલી રોટલી નહીં આપું." પણ સાસુ તો હવે અનંતની યાત્રાએ નીકળી ગયા હતા. વહુને પિતાએ આપેલી એ શીખ મોડી સમજાઈ, પણ હવે પસ્તાવા સિવાય કંઈ બાકી નહોતું. સાસુના અંતિમ સંસ્કાર પત્યા પછી આખું ગામ વહુને ધિક્કારતું હતું, પણ વહુના જીવનમાં મોટું પરિવર્તન આવી ગયું હતું. તેણે સાસુના રૂમમાંથી મળેલી એ જૂની ચિઠ્ઠી અને સોનાના પાટલા જોઈને એક મોટો નિર્ણય લીધો. તેણે સાસુના નામે ગામમાં એક મફત અન્નક્ષેત્ર શરૂ કર્યું, જ્યાં કોઈ પણ ગરીબ કે વૃદ્ધ ભૂખ્યું ન સૂવે. વહુ પોતે ત્યાં જઈને ગરીબોને માન-સન્માન સાથે જમાડતી. એક દિવસ એક ડોશીમા ત્યાં જમવા આવ્યા, જે બિલકુલ વહુની સાસુ જેવા જ દેખાતા હતા. વહુએ તેમને પ્રેમથી જમાડ્યા અને તેમના ચરણ સ્પર્શ કર્યા. એ ડોશીમાએ વહુના માથા પર હાથ મૂકીને આશીર્વાદ આપ્યા, ત્યારે વહુને અહેસાસ થયો કે કદાચ તેની સાસુ જ આ સ્વરૂપે તેને માફ કરવા આવ્યા છે. વહુએ તે દિવસે સોગંદ ખાધા કે તે ક્યારેય કોઈ વડીલનું અપમાન નહીં કરે. આજે તે સાવિત્રી વહુ તરીકે નહીં, પણ ગામની દીકરી તરીકે ઓળખાય છે. તેણે સાસુની એ કચરાપેટીમાં ફેંકેલી રોટલીનું પાપ હજારો ગરીબોને જમાડીને ધોઈ નાખ્યું હતું.